નવું મશીન આવી રહ્યું છે. આ હું બાઇક લઈને આવી ગયો હું અને આ મશીન વાંયથી આવી રહ્યું છે. આ તલાવડી જો, અહીંયા આપણા કાકાનું મશીન ચાલુ છે. આપણું મશીન હવે ટ્રેક્ટરમાં આવી રહ્યું છે. આપણું ટ્રેક્ટર આવી ગયું છે ગાઈસ. જેમાં મશીન આવવાનું હતું તે ટ્રેક્ટર આપણું આવી ગયું છે. અહીં મશીન છે. જો અત્યારે આ ટ્રેક્ટરમાં આપણું મશીન આવી રહ્યું છે. તમે સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. આમાં મશીન આવવાનું હતું. જો આ મશીન એની વાંહે બાંધેલું જ છે. આપણે અહીંયા મૂકશું આપણે મશીન. નવું મશીન લાવ્યા છીએ તે પબ્લિકને બતાડી દઉં. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જાજો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જાજો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સ્ક્રીનને ડબલ ટેપ કરીને લાઈક કરી નાખજો. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. આ નવું મશીન લાયા આપણે, અહીંયા મૂકવાનું જ છે. લાઈવમાં જોડાય જઈજો.
આ મશીન અહીંયા મૂકવાનું જ છે અત્યારે. જો આ પાઇપ છે.
નાકામાં પાવરો ને ઓઇલ. એટલું એટલું છે ને પરતું ચગાઈ ને.
સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જાજો.
બટકા ઉતારી દે બધે મશીનો.
આ મશીન અહીંયા અત્યારે ઉતારે કાઢી નાખી.
ઓલ કે જગ્યા જ છે પછી શું?
આપણે બાઇક લઈને આવ્યા છીએ.
આ લઈ લીધું, જા. લઈ લીધું, જા.
હવે પપ્પા ટ્રેક્ટર લઈને આવ્યા છે.
તો દેવા આય.
સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે.
દેવા. મૂકી મૂક મૂક, હા હા, મૂકી, હા, મૂકી. હલો, આવતા હાલો.
અત્યારે મશીન ઉતારી લેવાનું છે, અહીંયા મૂકવાનું છે. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો. ને એડેડ સુખનો સૂરજ ઉગાડી દીધો.
હવે બટો આ બધું કે આંટીનું નથી ઉપાડો.
સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે, લાઈક કરતા જજો.
ઉઘાડા પૈકી મારો.
कमेंट आई है कि हाय देवराज भैया, हाय। स्क्रीन को डबल टैप करने से लाइक हो जाएंगी, लाइक कीजिए।
કરવું હોય બંધ, કોઈ દી કપાય નહીં.
લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. આપણું ખેતર અહીંયા બાવરામાં અહીંયા. અત્યારે આ પાઇપ સીધો કરવાનો જ છે. લાઈક કરી નાખજો. નિશાળે ભણવા જવાનું જ છે, બસ હમણાં ઘડીક રહીને જઈએ. સ્ક્રીનને ડબલ ટેપ કરીને લાઈક કરી નાખજો. હજી કેટલા વાગ્યા? 9:30 જવાનું ઘરે બાઈક લઈને. આ તો મારા પપ્પા મશીન નવું લઈ આવ્યા, કીધું ચાલુ કરી નાખવી મુહૂર્ત. તમે સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે. લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તલાવડી અહીંયા જ મશીન મૂકવાનું અત્યારે.
આ લઈ લઈ. ઓય, હા, ચોખ્ખો કરી.
સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે. લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ ઓટોમેટિક શું થઈ ગયું? સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે. લાઈક કરતા જજો.
ઓય, આ લાય.
હા, આપણું ટ્રેક્ટર છે. જો આપણા વિડીયોમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો તમે આ ટ્રેક્ટરને ઓળખતા હશો, આનું નામે તમને ખબર હશે, સારી રીતે ઓળખતા હશો. જો આપણે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો. અહીંયા જો એક બીજું મશીન ચાલુ હોય અને આપણું મશીન અહીંયા મૂકવાનું છે અત્યારે, કે અહીંયા તલાવડીની ગહેરાઈ છે ને એટલા માટે. આ તલાવડી છે, બહુ મોટી છે, આમ વિડીયોમાં નાની બતાય છે.
અને આપણું ટ્રેક્ટર અને અહીંયા મશીન મૂકવાનું. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે. લાઈક કરતા જજો,
આ નથી કાપવાનું, આડું રે.
લાઈક કરી નાખજો. આ તલાવડીનું પાણી છે. સ્ક્રીનને ડબલ ટેપ કરવાથી લાઈક થઈ જશે. લાઈક કરતા જજો. હા, પડખવાળા.
જરૂર છે હવે.
હવે અત્યારે કામ કરવા જવાનું એટલે અત્યારે બંધ કરી. હવે આપણું લાઈવ અહીં સમાપ્ત કરવી. તમે લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. હા, બંધ કરી દીધું પડખવાળાએ. એક લોચામાં છે મશીન.